banaskantha ના રબારી સમાજના નેતા Thakarsi Rabari મેદાનમાં આવ્યા છે. હવે કયા મુદ્દાને લઈને તેમણે હુંકાર કર્યો છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતની અંદર કોરોના આવ્યો એ દિવસો આપણને બધાને યાદ છે અને હવે એ જ દિવસોને યાદ કરીને Thakarsi Rabariએ વિરોધ પ્રદર્શન કરવાની પણ ક્યાંક ચીમકી આપી છે અને તેમણે આંદોલનની પણ ચીમકી આપી દીધી છે. કહ્યું છે કે કોરોના વોરિયર્સને ન્યાય આપો, નહીં તો ગુજરાતની અંદર અમે જો આંદોલન કરવું પડશે તો અમે આંદોલન પણ કરવા માટે તૈયાર છીએ. કોરોના વખતે ભાઈ ભાઈને અડવા માટે કોઈ તૈયાર નહોતું, ત્યારે આરોગ્ય કર્મચારીઓએ જીવના જોખમે સારવાર કરી લોકોને બચાવ્યા છે અને આજે એમને પણ નોટિસો આપવામાં આવી રહી છે, એમને દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસના આગેવાન Thakarsi Rabariએ કહી દીધું છે કે કોરોના વોરિયર્સને ન્યાય આપવામાં આવે, નહીતર અમે આંદોલન કરવાના છીએ. આપણે જોઈ રહ્યા છીએ ગુજરાતની અંદર જે આરોગ્ય કર્મચારીઓ છે છેલ્લા લગભગ સતત 12 દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમની બે જ માંગ છે, તેમ છતાંય માંગ સ્વીકારવામાં નથી આવતી અને તમે જો આંદોલન કરવા જાઓ છો તો તમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. તમને જે જગ્યા ઉપર નોકરી ઉપર રાખવામાં આવ્યા છે એ નોકરી ઉપરથી તમને બેદખલ કરી દેવામાં આવે છે, કહી દેવામાં આવે છે કે કાલથી તમારે નથી આવવાનું. ત્યારે જ્યારે gandhinagarની અંદર છેલ્લા કેટલાય લાંબા સમયથી આરોગ્ય કર્મચારીઓ પોતાનો વિરોધ કરી રહ્યા છે, બે માંગને લઈને ધરણા ઉપર બેઠા છે, તેમને જ હવે સપોર્ટ કરવા માટે કોંગ્રેસના જ્યાં Thakarsi Rabari છે, રબારી સમાજના નેતા, તે હવે મેદાનમાં આવ્યા છે. હવે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
દ્વારકાધીશ, ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રીને વિનંતી કરું છું કે જો તમારામાં સંવેદના જેવી કોઈ ચીજ બચી હોય તો, જ્યારે કોરોના કાળ હતો, ભાઈ ભાઈને અડવા તૈયાર નહોતું, દીકરો બાપને અડવા તૈયાર નહોતો, ત્યારે યોદ્ધાની જેમ બોર્ડર ઉપર સૈનિકો દેશને બચાવે છે, એમાં દેશના નાગરિકોને, ગુજરાતના નાગરિકોને બચાવવા માટે આરોગ્યના કર્મચારીએ પોતાના પરિવારની કે પોતાના જાનની પરવા કર્યા વગર કોરોનાના કપરા સમયમાં પોતાની જાનની બાજી લગાવી અને લોકોના આરોગ્ય માટે સતત ચિંતિત હોય. અને આપને જ્યારે આંદોલન કર્યું અને આપની રાજ્ય સરકારે કહ્યું હતું કે અમે કમિટી નીમશું અને તમને ન્યાય આપશું. કમિટીમાં રાજ્ય સરકારના સચિવ કક્ષાના અધિકારીઓની 7 જણાની કમિટી રચાણી. એ કમિટીએ પણ એમ કીધું કે અમને ગ્રેડ પે અને કાયમી કરવા જોઈએ. જ્યારે તમને સંવેદના જ ન હોય, હાલના સચિવે એ પ્રશ્ન જ કાઢી નાખ્યો. અને છેલ્લા કેટલાય દિવસથી સંઘર્ષો યુવાનો અને આરોગ્ય વિભાગની કર્મચારી દીકરીઓ પોતાના વાલ સોયા બાળકોને કેડમાં લઈને ઘૂમતા હોય ત્યારે તમારું હૃદય ધ્રુજી ઉઠવું પડે. તમને જનરલ ડાયરથી વધારે શું કહેવાય કે તમે અત્યારે એ કર્મચારીઓને છૂટા કરવાની નોટિસો આપો છો. એટલે મહેરબાની કરીને આરોગ્ય વિભાગના કર્મચારીઓ એ લોકોના માટે દર્દીઓને બચાવવા માટેની કામગીરી કરી રહ્યા છે, ત્યારે તમારામાં માનવતા બચી હોય તો આ કર્મચારીઓને તાત્કાલિક ગ્રેડ પે આપી એમને ન્યાય આપી અને એને રજળતા મૂકવાનું, નોકરીમાંથી કાઢવાનું બંધ કરો, નહીં તો સમગ્ર ગુજરાતના તમામે તમામ જનતા જાગશે અને આંદોલન કરશે, જેની જવાબદારી રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી અને મુખ્યમંત્રી રહેશે.
આરોગ્ય કર્મચારીઓ ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમયથી તેઓ ધરણા કરી રહ્યા છે. બે મુખ્ય માંગ છે, તેમ છતાં સંતોષવામાં નથી આવતી. સતત લગભગ આજે 12મો કે 13મો દિવસ છે, આ લોકો ધરણા ઉપર બેઠા છે. બસ એમની એક જ માંગ છે કે આ બે માંગ સ્વીકારી લેવામાં આવે. પણ હવે એ જોવાનું છે કે આરોગ્ય કર્મચારીઓને જે રીતે તકલીફ પડી રહી છે, તેમ છતાં તેમને સપોર્ટ કરવાની જગ્યા પર સરકાર એમને નોકરીમાંથી કાઢી રહી છે. એક તો તમે 11 મહિનાના કરાર ઉપર એમને નોકરી આપો અને પછી અચાનક વિરોધ કરે એટલે તમે કહી દો છો કે કાલથી ના આવતા. આ એ જ કર્મચારીઓ છે કે જેમણે કોરોનાની અંદર ખડે પગે રહીને આપણા બધાની સેવા કરી છે અને આપણને બધાને સાજા કર્યા છે. તેમ છતાં જો એક વખત પણ એમના ઉપર ધ્યાન ન આપવામાં આવે તો આપણા બધા માટે શરમ જેવી બાબત છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે Thakarsi Rabari આ હુંકાર કર્યો છે, આંદોલન કરવાની ચીમકી આપી છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.